ચાંદલો કરો, ઉભા રહેજો તમે, ચાંદલો કરો.
ઉભા રહેજો. જેને જમતલ હોમાના હોય, જે કન્યાદાન કરવાનું હોય એ ભાઈઓ જ રોકાય, બાકી બધા એમ પા થોડો ઓલો થઈ જાઓ. સામેની સાઈડમાં
વધાવો. નમો તમ
વરરાજાને લીલું તોરણ પડતું હોય તે બહારની સાઈડ જવા નમ્ર વિનંતી.
એ બેન અહીંયા ભાઈ હતી, આમાં વાળી કોણ છે?
ઊભા રહેજો.
આ આ મેં કહી દે ને ઓલો આમ રાખો. બસ. નમો તમ સુવર્ણમ
બા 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 કાણવા કઈ ગયા આપણો લેપટોપ બેપટોપ લાવ્યા છે.
ઐશ્વર્યમ શુભમ બ્રવંતો. બસ રાખો પાણી. હા, તો લોટા હોય એના.
એ લુસાવી દેવો હો તમે ઘરનો રૂમાલ અલ્યો.
હાલો, અહીંયા આમાં આમ દદેવ તારા બલમ ચંદ્ર બલમ દદેવ વિદ્યા બલમ દેવ બલમ દદેવ આલ્પા.
દરેક મંડપે વરરાજા પધારી ગયા છે, તો સૌથી પહેલા વરરાજાને ભૂમિ માધવ પૌરઃ ભગવાન જગન્નાથ સર્વભૂતરેચઃ સંવ્રતમ પ્રહરાજ્યામ પશુસાઉચ્યકરે વાયવ્ય નારણ્ય ગ્રામ્યાશ્ચરે.
મારે બ્લોક ચાલુ હો, ઊભા રહ્યો.
કે વધારાના ભાઈઓ તથા બહેનો બેસી જાઓ. દરેક ભાઈઓ તથા બહેનોને વિનંતી કે તમે તમારા સ્થાન પર બેસી જાઓ. દરેક મંડપે હવે અત્યારે ચાલો, હવે બધાએ ત્યાં આગળ ભૂદેવની પૂજા કરાવે, તમે પણ અહીંથી પૂજા કરાવીએ છીએ. સૌથી પહેલા કન્યાદાન દેવા જે બેઠા છે, હાથમાં પાણી થોભી રાખો અને બહેનો છે હાથ અડાડી રાખજો. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ બોલવાનું છે. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુ શ્રીમદ ભગવત વિષ્ણુ માધ્યન્યની શાખાધ્યાહિનમ સંકલ્પમજ કન્યાદાન નિમિત્તેન મમ હસ્તે હિ અહમ કરી છે. પાણી ઢોળી જવાનું છે, પછી હાથ જોડી રાખવા. ચાલો, ગણપતિ મહારાજની પૂજા કરવાની છે. હાથમાં ચોખા લઈ લેવાના છે, ભગવાનનું આવાહન કરવાનું છે. રમ્યમ જો ગણપતિ દસ્ય મનોહરમ વિલેપન શ્રેષ્ઠમ ગૃહાણાં પરમેશ્વર. ઓમ ભૂર્ભુવસ્સુઃ સ્વાગત દેવતા. એટલે કંકુનો અંગૂઠા ઉપર, જમણા અંગૂઠા ઉપર કંકુનો ચાંદલો કરવાનો છે વરકન્યાને. સ્વસ્તિ ત્વયા વિના સાક્ષાત સર્વ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિ પ્રવંતુ નઃ. અને કન્યાદાન દેવા જે બેઠા છે એને પાણીની ચમચી ઊભી રાખવાની છે. બંનેના હાથમાં અડધી અડધી ચમચી આપવાની છે. આપણે બંનેએ કન્યાદાન કરવાનું છે ત્યાં આગળ બેઠા બેઠા. અધરાજ્ય માંગલ્ય માધવ તમે માધે માતાના માધે પુણ્યવતી માધે માત માધે શુક્લપક્ષે
હાલો ભાઈ, ફોટો વાળો થોડોક સાઈડમાં રહેજો.
વંદન કરીને કહીએ છીએ, તમે અમને થોડો ઘણો સાથ સહકાર આપો.
હેલો,
પોતાની વસ્તુ, ઘરેણા, પાકીટ એનો ખાસ
આમ રાખો, આમ ભાઈ, એમ રાખો.
ભાઈ કપાળ બગડે ને બાપા, એટલે બીજું કાંઈ નહીં. આમાં મેકઅપમાં ફોટા હારા ન આવે, પછી અમને કહે કે ફોટા હારા ન આવ્યા.
અહીંયા જુઓ.
અમને બધો અનુભવ હોય. ભાઈ આવો બેન. હાલો ભાઈ, એ ભાઈ ભાઈ હા, હું પકડી રાખું, વધાવી છે તમને.
દરેક મંડપે
બસ બસ બસ, હવે એ ચાર વખત આવી ગયું.
ખૂબ જ શાંતિ જાળવવાની છે અને જે આપણા મહેમાનો હોય છે એ આપણી સુધી પહોંચી
હાલો હાલો, બીજા બેન ને બોલાવો હવે. હા બસ, હા બસ,
અને જવતલિયાભાઈ અને ચોથી વખત ઓમ સૂર્યાય ફેરા ફેરાની તૈયારી કરો.
બસ
જવતરની આહુતિ આપવાની છે. ઓમ આગ્નયે દરેક ફેરો ફરવાનો છે.
હાલો ભાઈ, ત્રીજી વખત લઈ આવો. હા
ચાલો, ધીમે ધીમે ફરવાનું છે. વેણુ કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપ સ્ત્રીવર્ગે સ્થિતો વિજયતે ગોપાલ ચૂડામણિ
અડધા અડધા વેચી લ્યો.
એતસ્માન મહાદેવમ માનસ્વેન કરાયમ.
રે ત્રીજે મંગળ. બોલો તો ખરા, હવે મારે ન બોલવાનું હોય.
દાન દેવાય રે,
હું તો યાદ
દાન દેવાય રે, મંગળિયો વરતાય.
જીવનમાં ક્યાંય સાત જન્મ કોઈએ જોયા નથી, બરોબર? તો સંત નું વચન એવું છે કે સાત પ્રકારના વચન લ્યો ઋષિમુનિ.
બસ લ્યો. ચતુર્થકામ
વરકન્યાભાઈ આહુતિ આપજો.
સ્વાહા.
આપણે ચાલો, ટોટલ આપવા માટે તૈયાર.
ઓય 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 ઓય, ઊભી નો થતી. હું છું તું તારી હારે.
અને આનંદ થયો અને અમારી વચ્ચે પધાર્યા. બે શબ્દ હા હવે આપણા સમાજ વિશે બોલ્યા. ખૂબ ખૂબ આનંદ. આજે આપણો સમાજ અહીંયા બળ વિનંતી કે ફેરા પસ્તાર મુકાઈ જાય પછી અહીંયા આગળ ગણપતિ જે જગ્યાએ સ્થાપન કર્યું છે મંડપમાં, અહીંયા આગળ માઇક જે જગ્યાએ છે ત્યાં
બસ બસ બાપા બસ. અને આમ ખાલી મોઢા પર લઈ જવાનું અને ચાર વખત કરવાનું છે. આ રૂપિયો લઈને તમે અત્યારે લવાતી સ્વરૂપ છો, તમારે કાયમ આ જ વસ્તુ કરવાની, એટલે ભાવ અને પ્રેમથી આમ જો થોડાક વધારે કોળી આપજો. એ ભલે કંજુસાઈ કરે, તમે ન કરતા.
ખવડાવવાનો હોય વિજયભાઈ.
એલા ભાઈ, તું ક્યાં એવું કહે છો એને ખવડાવવાનું હોય એમ?
તો ખવડાવો તો પડે ને.
અત્યાર સુધી કોઈ નથી ખાધો.
એ ઉભા રહેજો.
ચાર વખત
બે હજાર ને એક. તો બોલ ને તું તારે ઘટાઈને આમે બેઠા તું તારે તું કેમ ટેન્શન લે?
કે જો ભાઈ, ચાર વખત થઈ જાય એટલે.
એ ખવડાવવું પડે હો એક પેરી.
હા ભાઈ હા, એ હું છેલ્લે ખવડાવીશ બાપા, છેલ્લે ખવડાવીશ.
હા એમ દો હું ના પડે.
થઈ ગયું ભાઈ ચાર વખત.
કરવા માટે લઈને આવજો.
ના ના, આપણે
અહીંયા આગળ તમારા લગ્ન પત્રિકાની જેટલા દીકરીઓ પિસ્તાલીસે પિસ્તાલીસ દીકરીઓને ગણપતિએ દર્શન કરાવવા
અહીંયા જોવો ને એની સામું ને થોડુંક આમ પર જોવાય.
પેલા ખવડાવી દો તમે એને.
લઈને આવજો.
બસ
ખવડાવવા મોઢામાં નાખો તો ખરી.
બસ, હા બસ, જો એમ બસ, સરસ લ્યો એમ લ્યો.
હા એમ
કા ખોળો રાખો, જે રાખો ખાલી કહેવાનું લક્ષ્મી નારાયણ નો સૌભાગ્ય. ઉભા રહો બેન, તમે એને ઉભા રહેજો બાપા.
આમ શું તો હવે એટલો બધો કરે છે.
વધાવી લ્યો, વધાવી લ્યો ચાર વખત.
સરખી તો રાખ હવે. ઉભા રહ્યો બે, અહીંયા જોવો બે. રાખો આમ રાખો. બા તમે વિડીયો લઈ લો પેલા. પછી આપણે નથી કરવું.
હજી હરખું મોઢું કેમ દેખાતું તો અમને નથી.
જમણવાર ચાલુ હોય તો બાજુની વાડીમાં જમવા માટે પધારે. દરેક વરઘોડિયાએ ગણપતિ સ્થાપના
હાલો મિત્રો, તો આપણે ફેરા ને એવું બધું પૂરું થઈ ગયું છે અને હવે જવાનું છે જમવા. તો જો હવે અમે બધા જમવા જઈએ છીએ. અહીંયા અસ્મિતા તે ચાર થઈ ગઈ છે અને આપણે જમવા જવાનું છે, તો હવે જઈશું. અને અમારા અણવર ને બધા જો બધે લગ્ન જો પૂરા થઈ રહ્યા છે. હાલો તો હવે જમી આવીએ અને પછી મળીએ તમને ત્યાં જઈને જ તે. ત્યાં સુધી વિડીયો. હાલો મિત્રો, તો જો હવે અત્યારે વરઘોડિયામાં જમવાનું તૈયાર થઈ ગયું છે અને જમવા આવી ગયા છે. જો અહીં ડીશ આવી ગઈ છે અને હવે આપણે અહીં બેસી જવાનું છે. અહીં બેસીને પછી નિરાંતે મળીએ ત્યાં સુધી વીડિયો. હવે જો દુલ્હનને ભૂખ લાગી ગઈ છે અને અહીંયા ડીશો આવી ગઈ છે. આ જમવામાં જો સરસ મજાનું છે અને અહીં થાળી લઈને ઊભા છે એવું છે. હાલો હવે અણવર જો અમારે ગોદડું ને એવું પાથરે છે. સવારનો વારો નહોતો આવ્યો બ્લોગ બનાવવાનો, અત્યારે વારો આવ્યો છે. તો હવે જો આપણે અત્યારે છે ને પેલા જમી લઈ પછી તમને મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. જમવામાં તો જો સરસ મજાનું લાડવા, ગાંઠિયા, અલા બુંદી છે, ખમણ છે, શાક છે, સલાડ છે, સરસ મજાનું જમવાનું છે. તો હવે અમે જો બે જણા સજોડે બેસી ગયા છે જમવા. આજથી તો હવે સજોડે બેસવાનું છે, તો વિડીયોમાં બના રહેજો. અને શું કે કઈ કહીશ કે એવું છે એમને. હા તો આજ જો જમવા બેસી ગયા છે એવું છે. અને અમારા અણવર બેસી ગયા છે, અહીંયા અણવર છે અને આ અમારે બેનપણી છે અસ્મિતાની, અને અહીં દુલ્હન બેઠી છે એવું છે. તો સારું, નિરાંતે મળીએ, તો નિરાંતે જમી લઈએ. આપણે હવે જમી લીધું છે, પાણી પી લીધું છે ને હવે જવાનું છે માંડવે. જ્યાં અહીંયા કન્યા ઊભી છે અત્યારે કે અસ્મિતા, એને જમ્યું કે નહીં પૂછી લઈ.
જમી લીધું, પાણી પીવાનું બાકી છે.
આકડે તો હારે બેઠી હતી એમ તો.
પિસ્ટન છોટી ગયેલું હતું તો જલેબી ખાઈ ગયા હાથ.
શું છે? હા જો હું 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 છું.
પિસ્ટન છોટી ગયેલું હતું ને તો હાથ જલેબી ખાઈ ગયા.
હા લે લે, એટલે આ એટલે જ અવાજ બેહી ગયો છે એવું છે.
એ તો જલેબી ભારી નથી.
હે તો જો ભાઈ એમાં એવું તો અવાજ બેહી ગયેલો હતો તો એ ચાર પાંચ જલેબી તો વહી ગઈ છે એવું છે. કેટલી ગઈ તો કે? હે એ કેટલી ગઈ?
એક કે મેં ભારી જ નથી જલેબી.
નહીં હાસુ બોલ જરીક, હાસુ બોલ.
હાચું બોલો.
તો જો હવે જમી લીધું છે અને હવે પાણી પી લઈ. અમારા મહેન્દ્રભાઈ જો પાણી લઈને આવ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, બિસ્લેરી પીવા.
હા હા, આ અમારા બે અણવર.
તો હાલો પછી મળીએ માંડવે જઈને. આપણે જો જમીન વી આવ્યા ને ત્યાં મોટા મોટા યુટ્યુબર આવી ગયા છે. હવે જો
અમે ગણપતિ દાદા છે અહીંયા પગે લાગી આવજો.
જો હા,
આ બધા યુટ્યુબ વાળા છે.
આ બધા યુટ્યુબ વાળા છે. જમ્યા કે બાકી છો? બાકી છો તો જમી આવો, અમે જમીન બી આવ્યા છીએ. હવે જઈએ આગળ પછી મળીએ તમને.
પરિપૂર્ણમસ્તુ અસ્તુ પરિપૂર્ણમ. બંને જણા ચોખાથી વધાવી લો સ્થાપન. સ્વસ્થાને ગચ્છતુ. બાજોટને સહેજ ખેંચી.
સોલંકીના ખોળામાં રમવા મેક્યો એટલે હું અહીંયા બોલી શકું છું, નકર મારો પણ એ વારો હતો. જો હું ભણ્યો ન હોત તો સવારમાં લીંબડીઓમાં બેલદારી તરીકે ગાંઠિયા અને ડુંગળીનું શાક લઈને મારે પણ બેલદારી કરવા પડે. પણ છાતી ઠોકીને કહું છું કે મારા બાપાએ મને ભણાવ્યો, વિદેશ મોકલ્યો અને પરસોત્તમભાઈ સોલંકીની હોપ મળી, બેન ભારતીબેનની, નીમુબેનની અને આ કોળી સમાજના આગેવાનોની હૂંફ મળી, ત્યારે દેશ વિદેશની થઈને એક ગોલ્ડ મેડલિસ્ટ તરીકે કોળીનો દીકરો ચોરાણું પંચાણું ની અંદર.
આવી જો ને.
કઈ નહીં આવ્યું.
હાલે વરાજા બે વાર. ઓલા ડીને ઓલ કરી.
હું કે ગાય નો બે.
હું બે જાય હું ને.
નણંદ.
હેલો યુટ્યુબ ફેમિલી, આ જો વરાજા પાણીને આવી ગયા છે. હવે ફૂલ દડાની તૈયારી ચાલુ છે. હવે આ ઢીંગુમેન વચમાં રમે છે.
બાજુ એવું ન કરો, પાછા એવો વિડીયો આવશે.
એવું જ હોય ને. નાવ્યા.
તો હાલો મિત્રો, આપણે તો ફૂલ દડો ચાલુ થઈ ગયો છે અને હવે જો અમારે ફૂલ દડે રમવાનું છે, તો કોમેન્ટ કરજો કોણ પોગી રહે ઈ. જો
હજી તો મહા ગેમ બાકી છે, એ આપણે ઘરે જઈને રમવાની છે, પછી ખબર પડશે કોણ રાજા ને કોણ રાણી.